નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે આવી ગયા છે ડભોઈની અંદર. ડભોઈ, ઓકે. તો ડભોઈ ગામમાં અમે આવી ગયા છે, જે કલકત્તીમાં એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો મારી khedut Madad ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા બીજા પણ ખેડૂત મિત્રોને આ જબરજસ્ત આવા પરિણામ લાવી આપીશું. ઓકે, તો પહેલા મેં પહેલું પરિણામ કેવું મળ્યું છે, આખી તમાકુ બતાવી દો તમે મિત્રો. કલકત્તી જો, એકદમ એની ગ્રીનરી, વિકાસ અને લીલી છમ તમાકુ. જો એક ધારો કહીએ પણ તમને આમ પીરાશ જોવા નહીં પડે. એ એક નંબરની તમાકુ. હવે નજીક લાવો, જો નજીકથી બતાવો મિત્રો. જો આ પાન જો પેલું જબરજસ્ત છે. જો એકદમ પત્તું લાંબુ, પત્તાની લંબાઈમાં વધારો કરે, જાડાઈમાં વધારો કરે, નસો જાડી કરે. જો એક નંબર છે, કોઈ પણ જાતનો ઈયળનો પ્રોબ્લેમ નહીં, કોકડવાટનો પ્રોબ્લેમ નહીં છે. આ બધી બતાવો જો તમે, આ પણ જોઈ લો છે, એક નંબર ક્વોલિટી. આ દરેક જુઓ, જો પત્તાની ચમક જુઓ, શાઇનિંગ એનું જોરદાર, પત્તાની લંબાઈ, જાડાઈ, પહોળાઈ જોઈ લો, એક નંબર. દરેક તમાકુ જોઈ લો. આ પણ બતાવો, જો છે એક નંબર. દરેક તમાકુ બતાવો, જો એની ગ્રીનરી, વિકાસ, એનું શાઇનિંગ. અને આ બાજુ બતાવી દો ધીરે ધીરે એકદમ. જો છે એક નંબરની તમાકુ. ખાલી આ બાર જ દિવસનું રિઝલ્ટ છે મિત્રો. જુઓ, એક નંબરનું રિઝલ્ટ મળ્યું છે ખેડૂત મિત્રોને ડભોઈની અંદર, જે સોજિત્રા જોડે આવેલું છે. ઓકે, તો નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. જીગરભાઈ જસભાઈ મંડોળા,
જીગરભાઈ જસભાઈ મંડોળા. કયું ગામ?
ડભોઈ,
ડભોઈ એમનું ગામ લાગે ને તાલુકો?
તાલુકો સોજિત્રા,
તાલુકો સોજિત્રા લાગે ને જિલ્લો?
જિલ્લો આણંદ.
જિલ્લો આણંદ. ઓકે, તો જસભાઈ, તમે કેટલા વીઘામાં કલકત્તીની તમાકુ બનાવેલી છે?
હા, અત્યારે મેં બે એકમો.
બે વીઘામાં અમને કલકત્તીની તમાકુ બનાવેલી છે. હવે આ કલકત્તી તમાકુની અંદર તમારો પ્રશ્ન શું, પ્રોબ્લેમ શું હતા તમારે?
ગઈ સાલ અમારે શું વિકાસને એમ નહોતું થયું, ફોન એકદમ પાતળા હતા અને એકદમ નાના હતા.
બરાબર
આ દવા છોટ્યા પછી એનો વિકાસ સારો થયો છે અને એની પહોળાઈ, જે પહોળાઈ કે ને એ પહોળાઈ અને પત્તું જાડું, એની જાડાશ એ વધારે થઈ છે એમ દવા દવા
બરાબર, ઓકે. તો પેલા મતલબ ગ્રોથ ઓછો હતો, બરાબર.
ગ્રોથ બહુ ઓછો છે.
તો સંપર્ક કઈ રીતે કર્યો તમે?
સંપર્ક મેં યુટ્યુબથી કર્યો હતો સાજિદભાઈનો.
યુટ્યુબના માધ્યમથી આ સાજિદભાઈનો કોન્ટેક્ટ કરેલો અને દવા લેવા કયા આવેલા? પેટલાદ.
આપણે પેટલા પેટલા જ ભેગા થયા.
પેટલાદમાં દવા અમને મળી હતી, પહોંચાડી હતી સાજિદભાઈએ. ઓકે, હવે દવા માર્યાના કેટલા દિવસ થયા આમાં?
આજે ઓગણીસ દિવસ થયા,
ટોટલ ઓગણીસ દિવસ થયા છે, બરાબર. અને કહેવાય ને કે કેટલી વાર છંટકાવ કર્યો આપણી દવાના?
ફક્ત એક જ વાર.
માત્ર એક જ વાર છંટકાવ કર્યો, ફક્ત એક જ વાર છંટકાવ કરેલો છે. અને આ જમીનમાં કેટલી વાર આપ્યું?
જમીન વાર પણ એક જ વાર.
જમીનમાં પણ એક જ વાર આપેલું છે. આ દવા આજે મારી, એના કેટલા દિવસ પછી પરિણામ દેખાયું તમને, રિઝલ્ટ?
રિઝલ્ટ પાંચ દિવસમાં જ રિઝલ્ટ મળી ગયું મને.
પાંચ જ દિવસની અંદર આ રિઝલ્ટ છે મિત્રો.
સારામાં સારો એમને ગ્રોથ થઈ ગયો. પાન એમનું કેવું છે કે પાન જાડું થાય છે, પત્તાની લંબાઈમાં વધારો થયો, જાડાઈમાં વધારો થયો, નસો જાડી થઈ, આટલા એમને બેનિફિટ થયા. બરાબર છે. તો આ જે ડભોની અંદર ખેતી કરતા હોય સોજિત્રાની આજુબાજુના ગામના જે ખેડૂતો તમારી વિડીયો જોશે એમને તમારે સંદેશો શું આપવો છે કે આ દવા વપરાય તો રિઝલ્ટ કેવું મળે, પરિણામ કેવું મળે?
પરિણામ સારું છે આનું. એક વાર તો એનો ઉપયોગ કરવો જોઈએ,
એક વાર તો ઉપયોગ આ દવાનો કરવો જોઈએ. મતલબ એમને કેવું, હા, તો જ ખબર પડે.
તો જ ખબર પડે એમને.
તો અનુભવ કરશો તો તમને જાતે જ રિઝલ્ટમાં ખબર પડી જશે. અમારે કઈ જણાવવાની જરૂર પડશે નહીં. તમારું ખેતર કહી છે કે રિઝલ્ટ છે એક નંબરનું. બરાબર? તમને લાગે આમ રિઝલ્ટ કેવું લાગે, સંતુષ્ટ છો?
જોરદાર જોરદાર રિઝલ્ટ.
બરાબર. આજે વિડીયો શૂટિંગ લેવા સ્પેશિયલ અમને મળવા આવ્યા અમે. બરાબર, જબરજસ્ત એક નંબરનું રિઝલ્ટ મળ્યું છે. તો આ દવા વાપરવી જોઈએ ને બધાને,
બધા બધા એક વાર તો વાપરવી જ જોઈએ.
એક વાર વાપરવી જોઈએ.
એટલે ઓછામાં ઓછી એક વાર વાપરે છે તો ખબર પડશે કે કેવું રિઝલ્ટ મળે છે.
બરાબર છે. મતલબ એમનું કેવું છે કે અનુભવ એક વાર તો કરવો જ જોઈએ. બરાબર છે. આપણે આ વિડીયો બનાવવા માટે બનાવીએ છો કે રિઝલ્ટ છે.
ના ના, રિઝલ્ટ સો ટકાનું રિઝલ્ટ.
બરાબર. અમુક ખેડૂતોને એવું લાગે કે આ વસ્તુ બનાવવા માટે બનાવે છે, પણ તમારા ખેતરમાં જાતે આવી શકે ને?
હા, જોઈ જોઈ શકે બધું બધું એકદમ ઓકે.
જવાબ પીવડાવો, નાસ્તો કરાવશે તમને.
નાસ્તો કરાવશે.
બરાબર છે. તો ખેડૂત મિત્રનો નંબર આપીશું, એકવાર નંબર બોલી જાઓ તમારો.
નંબર છે મારો નવ્વાણું જીરો ઓગણ ઓગણપચાસ તેત્રીસ આઠ એકત્રીસ.
નવ્વાણું જીરો ઓગણપચાસ
એ મારા ફાધરનો છે અને મારો ત્રેસઠ ચોપન તોતેર તેર ઓગણત્રીસ
ત્રેસઠ ચોપન તોતેર તેર ઓગણત્રીસ.
તોતેર તેર ઓગણત્રીસ.
આ ખેડૂત મિત્રનો નંબર આપેલો છે. તમારા ખેતરમાં વિઝિટ કરી હોય, ડભોઈના આજુબાજુના ખેડૂતો, સોજિત્રાના આજુબાજુના ખેડૂતો, તારાપુરના ખેડૂતો, ધર્મજના, મતલબ તમારે કોઈ પણ જો જોઈતી હોય એમને મતલબ ખેતીમાં કેવું રિઝલ્ટ મળ્યું છે તમાકુની અંદર, તો તમે આવી શકો છો. આ ખેડૂત મિત્રનો નંબર આપેલો છે. ઓકે. અને દવા કોને આપેલી તમને?
સાજન.
તો સાજિદભાઈ તમારું પૂરું નામ આપો અને મતલબમાં માહિતી વધારે તમને મળી જશે સાજિદભાઈ જોડે.
મારું નામ છે સાજિદભાઈ ઉદયસિંહ મહીડા અને મારું ગામ છે અગાસ બોરિયા, બરાબર. અને આ દવા તમારે જોઈએ તો મારો કોન્ટેક્ટ કરો અઠ્ઠાણું બે ઓગણપચાસ ઓગણચાલીસ આઠ પિસ્તાલીસ. અને આ દવા તમારી ટોટલી જગ્યાએ કુરિયર દ્વારા પણ મોકલી લે છે.
ઓકે, તો તમને બધી જ મતલબમાં કોઈ પણ જગ્યા ઇન્ડિયાના કોઈ પણ ખૂણામાં તમને આ દવા મળી જશે કુરિયરના માધ્યમથી. અને બધાય પાકમાં આપણી આ દવા ચાલે છે અને બધાય પાકમાં આવું રિઝલ્ટ છે. તમે કોઈ પણ શાકભાજીમાં, કોઈ પણ પાકમાં, તમે મતલબમાં ઘઉં કહેવાય, મતલબમાં તમાકુ, કેર, બધા જ પાકમાં તમે આ વાપરી શકો છો. તો પ્રોડક્ટની માહિતી આપી દઉં તો આ છે ક્રોપ પરિવર્તન, જે પંદર લીટરમાં તમારા વીસ થી પચીસ એમએલ લેવાનું છે. એની ગ્રીનરી જાળવી રાખશે, તમાકુને પીરાશ નહીં પડવા દે, પત્તાની લંબાઈમાં, જાડાઈમાં, પહોળાઈમાં વધારો કરશે. આ પંદર લીટરમાં તમારે વીસ થી પચીસ એમએલ ગ્રોથ વિકાસનું કામ કરશે, જબરજસ્ત ગ્રોથ પ્રમોટર. ઓકે, અને બીજું એમને વાપરેલું એની જોડે પેસ્ટ ઓર્ગો, જે અત્યારે મોટે ભાગે આ જે મતલબમાં વેધરના પ્રોબ્લેમ થઈ રહ્યા છે, તો કોકડવાટ આવી જાય તો કોકડવાટ સામે આ પંદર થી અઢાર દિવસ લગી પ્રોટેક્શન રાખશે.
કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાત અંદર એટેક થવા દેશે નહીં. એની હોજરી અને મતલબમાં કહેવાય ને પેરાલિસિસ, લકવો કરી નાખશે જીવાતને. એટલે આઠ કલાકની અંદર એને કંઈ ખાવાનું ગમશે નહીં, બરાબર છે? તો આનું પણ જબરદસ્ત રિઝલ્ટ છે. અને આ પત્તાને ફાડવાનું કામ કરે, પત્તું મોટું કરે અને પત્તું જાડું કરે અને નસો જાડી કરે આપણી આ પેસ્ટ ઓર્ગો. ઓકે, તો આ તમારે પંદર લીટરમાં વીસ પચીસ ત્રીસ એમએલ પણ લઈ શકો છો. અને બીજી વાત કરીએ આપણું આ ભૂમિ પરિવર્તન ખાતર, આ કઈ રીતે આપ્યું હતું તમે?
જમીનમાં પાણી સાથે.
જમીનમાં પાણી સાથે ટપક પદ્ધતિથી આપેલું છે. તમે યુરિયા, સલ્ફેટ, ડીએપી કોઈ પણ ખાતરમાં મિક્સ કરી શકો છો. ટપક પદ્ધતિથી બસો લીટર પાણીમાં લઈ લેવાનું, આગળ નાખવાનું અને ટપક પદ્ધતિથી તમારું કોઈ જગ હોય કે નળ હોય એના દ્વારા ટપકે ટપકે જવા દેવાનું. બધી રીતે તમે ઉપયોગ કરી શકશો. સોળ જાતના આમાં ખાતર આવેલા છે. તમાકુને જેટલા પોષક તત્વો જોવે ટોટલી બધા ન્યુટ્રિશન આપણું આ ભૂમિ પરિવર્તન કહેવાય કે જે મતલબ તમાકુનો રાજા, બરાબર? જબરજસ્ત આનું રિઝલ્ટ છે. એકવાર વાપરજો, તમે શોધતા શોધતા આ ભૂમિ પરિવર્તન લેવા આવશો. ઓકે, તો આ તમારે અઢીસો ગ્રામમાં પણ આવશે અને કિલોના પેકેજમાં પણ આવશે, બધું તમને મળી જશે. આ બધા ન્યુટ્રિશન મારે છે. અત્યારે શું ખાતરો વાપરે છે? યુરિયા. તો યુરિયામાં શું આવે? ખાલી ઓનલી નાઇટ્રોજન જ આવે, પણ છોડવાના બધા જ પોષક તત્વોની જરૂર છે. તો આમાં સોળ જાતના કન્ટેન્ટ કંપનીએ એડ કરેલા છે. Copper, sulphur, zinc, boron, humic, acid, folic, amino, nitrogen, phosphorus, potash, મતલબમાં બધું આવી ગયું. છોડવા જેટલું જોવે ખોરાક બધો મૂકેલો છે. ઓકે, અને બીજી વાત કરીશું આપણું સોઇલ હેલ્થ પાવર, બરાબર છે? તો અગાઉના તમે જેટલા છાણિયા ખાતરો નાખેલા, રાસાયણિક ખાતરો નાખેલા હોય તો લાઈ લાઈને તમારી તમાકુને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે. અને જે પણ છાણિયા ખાતરો હોય એ રાસાયણિક ખાતરોને કમ્પોસ્ટિંગ કરીને ખોરાક પહોંચાડવાનું કામ કરે. તમારે આ મતલબમાં કહેવાય ને કે આ નીચેથી માંડીને ઠેઠ ટોચ લગી ખોરાક પહોંચાડવાનું કામ કરે. પણ અત્યારના આપણા ખેડૂતો શું કે કે ખાતરો નાખી નાખીને છે, મતલબમાં જે ખોરાક પહોંચાડવાનું બેક્ટેરિયા કામ કરે છે. આપણે શું ખાતરો નાખી નાખીને જમીન લોઢા જેવી કડક કરી નાખી. પણ આ તમે આ બે બંને વસ્તુ વાપરો તો તમારી જમીન પોચી, નરમ, ભરભરી અને એના તંતુમૂળનો જોરદાર વિકાસ કરશે, બરાબર? મારા તમને next step by step video આવતા છે, જોઈ લેજો, બરાબર છે? તો આ જોઈ લો, એકવાર ફરીવાર તમાકુ બતાવી દો. એક નંબરનું રિઝલ્ટ છે. જુઓ તમને એમને ત્રણ અલગ અલગ ખેતરમાં વાપરેલું છે. જો એને ગ્રીનરી, વિકાસ અને શાઇનિંગ અને ચમક જુઓ, એકદમ ખેડૂત ખેતરમાં આવે ને તો એને ખેતર ગમી જાય કે ના બાકી તમાકુ આફર બનાવી છે આમ, બરાબર છે? આમ તમાકુ જોઈને તમે ખુશી લાગે કે રિઝલ્ટ એક નંબર છે, બરાબર છે?
જોરદાર, એક નંબરનું રિઝલ્ટ.
ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much Jasbhai. તો મળીએ એક નવી વિડીયો માટે. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન.
જય પરિવાર.
Thank you.